પ્રદેશ ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. સી આર પાટીલના સંબોધનથી બેઠકની શરૂઆત થઈ છે. લોકસભા ચૂંટણીના પરિણામો અંગે ચર્ચા થશે. દિવસ દરમિયાન અભિનંદન પ્રસ્તાવ રજૂ થશે. કારોબારી બેઠકમાં શોક ઠરાવો રજૂ કરવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મનોમંથન થશે.
પૂર્વ કેન્દ્રીય મંત્રી જે છે દર્શનાબેન જરદોશ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. દર્શનાબેન, કારોબારી બેઠક છે, સી આર પાટીલના સંબોધનથી આ બેઠક છે તેની શરૂઆત થઈ અને તેણે ખૂબ સૂચક રીતે એવું કહ્યું છે કે હવે મને કેન્દ્રમાં જવાબદારી મળી છે, આપણે જ નિયમ બનાવ્યો હતો કે એક વ્યક્તિ એક હોદ્દો. કઈ રીતે આ નિવેદનને જોઈ રહ્યા છે?
આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે ને દરેક કાર્યકર્તાને દરેક એમને અનુરૂપ સમય સમયાંતરે જવાબદારી મળતી હોય છે. આ કારોબારી એક મેસેજ લઈને કાર્યકર્તા જતો હોય છે અને ઉત્સાહ વધારતો હોય છે. અને આ વખતનો ફક્ત ને ફક્ત એ મેસેજ છે કે ત્રીજી વખત માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા છે અને જે વિકસિત ભારત બનાવવા માટેનું જે એમણે સંકલ્પ કર્યો છે એમાં આપણે બધાએ સાથે મળીને જોડાવાનું છે.
તેને કેટલીક સીટો જે છે તેમાં વોટ ઓછા મળ્યા, તેને લઈને પણ તેણે કાર્યકર્તાઓને કીધું.
એની સમીક્ષા થશે અને થતી રહેશે. કાર્યકર્તા ઉત્સાહથી ફરી પાછા નવા ધ્યેય સાથે અને નવા ટાર્ગેટ સાથે આગળ વધે એ જ આપણો સંકલ્પ હોય.
તો જે પ્રમાણે દર્શનાબેન જે છે તે કહી રહ્યા છે કે સમીક્ષા જે છે તે થશે અને નવો ટાર્ગેટ જે નક્કી થશે ને તે મુજબ જ કાર્યકર્તાઓ આગામી સમયમાં કામગીરી કરશે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, સાળંગપુર.
લોકસભા ચૂંટણીના પરિણામો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આજે બેઠકોનો દિવસ, જ્યારે પાંચ અલગ અલગ સેશનમાં કાર્યકર્તાઓને માર્ગદર્શન અપાશે. બોટાદના સાળંગપુરમાં ભાજપની આ બેઠક.
ભાજપના સિનિયર નેતા અને ધારાસભ્ય રમણલાલ વોરા જે છે તે આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. રમણભાઈ, સી આર પાટીલના સંબોધનથી આજની કારોબારી છે તેની શરૂઆત થઈ અને તેણે સાહજિક રીતે વાતનો સ્વીકાર કર્યો છે કે એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ આપણે બનાવ્યો હતો, મેં હાઈકમાન્ડને વિનંતી કરી છે અને તમને વિનંતી કરું છું કે હવે અહીં યોગ્ય વ્યક્તિને જવાબદારી સોંપવામાં આવે.
માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ગુજરાત પ્રદેશના પ્રમુખ હતા, આજે કેન્દ્રીય મંત્રી બન્યા છે અને એ કારણસર એક વ્યક્તિ એક હોદ્દાના નાતે એ પોતાની એમને લાગણી વ્યક્ત કરી છે કે હું મારી જવાબદારી બદલાઈ છે, દિલ્હી ગયો છું તો અહીંયા નવા કોઈ પ્રમુખની વરણી થાય. આ ભારતીય જનતા પાર્ટીની સ્વાભાવિક પ્રક્રિયા છે અને મને લાગે છે કે આ એમની ખૂબ મોટી ઉદારતા છે.
ધારાસભ્યોને પણ તેણે કહ્યું છે કે ગત લોકસભાની ચૂંટણીમાં કેટલીક સીટો જે છે કે જ્યાં માઇનસ ગઈ છે, એવી સીટોમાં વધારે મહેનત કરવા માટે થઈને પણ કહેવામાં આવ્યું.
જે સીટો પર માઇનસ છે એ માઇનસને વધારે કામ કરીને, લોકોનો સંપર્ક કરીને ફરી પાછા યથાયોગ્ય સ્થિતિમાં આવીએ એ એમની લાગણી છે.
જે પ્રમાણે રમણલાલ વોરા છે તે કહી રહ્યા છે કે તેમની લાગણી હતી કે જે સીટ ઉપર ઓછા વોટ મળ્યા છે ને ત્યાં વધારે મહેનત કરવાની જરૂરિયાત છે.